malpur તાલુકાના રંભોડા ગામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. વિગતે વાત કરીએ તો આશરે એક વર્ષ પહેલા આ રોડ બનાવવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનોનો આક્ષેપ છે કે આ રોડ પર ખાલી કપચીને મેટલ નાખીને જતા રહ્યા હતા. રોડને પાકો બનાવવામાં જ નહોતો આવ્યો. અત્યારના સમયે આપ જોઈ રહ્યા છો, રોડ બિસ્માર હાલતમાં છે. રંભોડા ગામના ચમારવાસથી વેરાઈ માતા મંદિર જતો રોડ આખરે આખો ભ્રષ્ટાચારમાં ડૂબી ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. શું આ ભ્રષ્ટાચારની જાણ અધિકારીઓને નથી? ગામ લોકોની એવી માંગ છે કે જો રસ્તાની આવી હાલત છે તો ચોમાસું બેસવાના ગણતરીના દિવસો બાકી છે, તેવી સ્થિતિમાં કોઈ ડિલિવરી કેસ કે કોઈ બીમાર હોય તો 108ની સુવિધા કઈ રીતે મળશે? આ ગામ લોકો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે જો આ રોડનું સુખદ નિરાકરણ નહીં આવે તો ટૂંક સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારી આ રસ્તાની તાત્કાલિક તપાસ કરી ભ્રષ્ટાચારી લોકો સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે. Reporter Valambariya, Gujarat Crime News, Malpur.
આ 2 વર્ષથી કામ ચાલુ છે. આની પાછળ એક બીજો રોડ હતો, એ બી પૂરો થઈ ગયો છે અને આ હજુ પૂરો થયો નથી. આમાં ચોમાસું આવે છે નજીકમાં, હવે મારા ગામજનોને કઈ રીતે અહીંથી જવું?
આ બધું
ચાલવામાં મારા અહીં ટ્રેક્ટર ચડાવવું હોય, કોઈ બસ 108 લઈ જવી હોય તો કઈ રીતે લઈ જવાની? આ અમારે હજુ આ રોડ પે તો પૂરો કર્યો છે કે પાસ થયો છે કે નથી થયો?
મેટર નાખી તો નીકળી ગઈ બધી.
પાકો બોલે છે કે કેમ, એની તપાસ તમે આપ સાહેબને અમે જાણ કરીએ છીએ પ્રેસ રિપોર્ટરને, તમે આ મેસેજ આગળ સુધી પહોંચાડો.